મહેસાણા જોટાણા તાલુકામાં આવેલા માકણજ ગામ ખાતે જાહેર શૌચાલય તોડી પાડવાના આક્ષેપો કર્યા. માકણજ ગામ ખાતે ગામના પ્રવેશદ્વાર આગળ જાહેર શૌચાલય બનાવવામાં આવેલ હતું, જે કોઈ અંગત ફાયદા સારું તોડી પાડવામાં આવેલ હોય તેવા આક્ષેપો ગામના નાગરિકે કર્યા છે. જે સમગ્ર બાબતે મીડિયા સમક્ષ આપી પોતાની પ્રતિક્રિયા.
આપનું નામ જણાવજો, આ ગામનું નામ અને શું સમસ્યા હતી?
હું પટેલ અમૃતભાઈ અંબાલાલ, ગામ મોકણજ, રહેવાસી મોકણજ. બીજું આગળ સમસ્યા કે આ જે સરકારના ગ્રાન્ટમાંથી સંડાસને બનાવેલું એ જીવાભાઈના તલાટીએ ફાયદાને તોડી નાખ્યું, કોઈ પણ ઠરાવ કર્યા વગર, પોતાના સ્વાર્થ માટે, આ દરવાજો મૂકવા માટે એમની.
અને શું કેટલા સમય પહેલાં સંડાસ હતું અને જે
2 વર્ષ પહેલાં હતું અને 6 મહિનાથી તોડી નાખ્યું, 6 મહિના જેવું થયું.
અચ્છા, અને આ બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે કે?
ના, નથી આવી કોઈ.
ઓકે. આ સમસ્યાની રજૂઆત તમે ક્યાં ક્યાં કરી છે?
ડીએસપીમાં, પછી કલેક્ટર્સમાં, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીમાં.
શું રજૂઆત કરી હતી તમે?
કોઈ સંડાસ કોઈ પણ હતું, સંડાસ તોડી નાખ્યું, કોઈ પણ ઠરાવ કર્યા વગર પોતાના સ્વાર્થ માટે.
ઓકે.